અમદાવાદમાં ફિલ્મના પ્રમોશન માટે સ્ટાર કાસ્ટે સ્ટન્ટ કર્યા છે. એક્ટ્રેસ માનસી પારેખ અને ટીકુ તલસાણીયાએ સ્ટન્ટ કર્યા છે. ચાલુ બાઇક પર ઊભા થઈને સ્ટન્ટ કરતા નજરે પડી રહ્યા છે. કલાકારોએ સાયન્સ સિટી રોડ પર સ્ટન્ટ કર્યાનું સામે આવ્યું છે. ત્રણ બાઇક ચાલકની ઓળખ થઈ ગઈ છે. એ ટ્રાફિક પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો ફિલ્મ Misriના સ્ટાર કાસ્ટ જુઓ, ફિલ્મ Misriના સ્ટાર કાસ્ટ રોનક સાથે માનસી પારેખ, ટીકુ તલસાણી, તે લોકોએ મોડી રાત્રે જે સ્ટન્ટ કર્યા હતા અને તેનો એક વીડિયો સામે આવ્યો હતો. આ વીડિયો સામે આવ્યા બાદ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આ દ્રશ્યો આપ જોઈ શકો છો, મોડી રાતના છે. તેમની નવી ફિલ્મ આવી છે મિસરી અને આ સ્ટાર કાસ્ટ કે જેમણે રોડ વચ્ચે બાઇક પર સ્ટન્ટ કર્યા હતા, ચાલુ બાઇક પર ઊભા થઈને સ્ટન્ટ કરતા નજરે પડ્યા હતા, ત્યારે તેનો એક વીડિયો પણ સામે આવ્યો હતો અને આ વીડિયો વાયરલ થતાની સાથે જ પોલીસ એક્શન મોડમાં આવી. એ ટ્રાફિક પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સાયન્સ સિટી રોડ પર તેમણે આ વીડિયો શૂટ કર્યો હતો અને ત્યાર પછી આ વીડિયો જોતજોતામાં વાયરલ થયો હતો અને હવે પોલીસ પણ એક્શન મોડમાં આવી ગઈ છે, ત્યારે એ ટ્રાફિક પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સ્વાભાવિક છે કે મનપસંદ સ્ટાર કાસ્ટ હોય છે ત્યારે તે લોકોને લોકો ફોલો કરતા હોય છે, તેમની સ્ટાઇલને અને તેઓ જે પણ કરતા હોય છે તે પ્રકારે તે લોકો કરવાનું ઈચ્છતા હોય છે, પરંતુ આવા જોખમી સ્ટન્ટ ન કરવા જોઈએ. ફિલ્મ પ્રમોશનના બહાને આવી સ્ટંટબાજી કેમ, તે એક સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે કે આવી સ્ટંટબાજી કેમ? ફિલ્મ સ્ટાર્સને શું ફાયદો, કાયદો લાગુ નથી પડતો? કાયદાની અવગણના કરવી એ કેટલી યોગ્ય? કાયદો બધાને લાગુ પડે છે, તો નિયમોને નેવે કેમ મૂક્યા? રસ્તા પર સ્ટન્ટ કરી લોકોના જીવ જોખમમાં મૂક્યા છે. અકસ્માત થયો હોત તો કોની જવાબદારી, તે સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે. હવે એ ટ્રાફિક પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, ત્યારે હવે શું એક્શન લેવામાં આવે છે એ જોવાનું રહેશે.